નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ શિક્ષકોની આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સત્યમ વિવિધલક્ષી એજ્યુકેશન ટ્રસ્ટ ગઢડા સ્વામીના સંચાલિત નીચેની શાળાઓ માટે આગામી જૂન 2025થી નીચે મુજબની લાયકાત ધરાવતા શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, તારીખ 20 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, અરજી કરવા માટેની છેલ્લી તારીખ, તો તમે જોઈ શકો છો, શ્રી શારદા વિનય મંદિર ગઢડા અંતર્ગત પ્રી પ્રાઇમરી બાલવાડી વિભાગ માટે પ્રી PTC, PTC, BCom, BA માટે જગ્યાઓ છે મિત્રો. પ્રાથમિક વિભાગ માટે PTC, BA, BEd Gujarati, Hindi, Sanskrit, અંગ્રેજી માટે, બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન માટે તેમજ બીએ બીએડ સમાજશાસ્ત્ર અને અન્ય વિષય માટે જગ્યાઓ છે. ત્યારબાદ શ્રીમતી વી આર પટેલ શૈક્ષણિક સંકુલ ગઢડા માટે પ્રી પ્રાઇમરી બાલવાડી માટે પ્રી PTC, PTC, BCom, BA માટે કરેલા હોય તેવા ઉમેદવારો માટે. પ્રાથમિક વિભાગ માટે PTC, BA, BEd Gujarati, Hindi, Sanskrit, અંગ્રેજી માટે, બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન માટે, બીએ બીએડ સમાજશાસ્ત્ર તેમજ અન્ય વિષય માટે તેમજ માધ્યમિક વિભાગ માટે બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન માટે તેમજ બીએ બીએડ ભાષા શાસ્ત્ર માટે અહીંયા જગ્યા છે મિત્રો. કોમ્પ્યુટર શિક્ષક માટે વહીવટી જાણકાર તેમજ કોમ્પ્યુટર શીખવી શકે તેવા ઉમેદવારો માટે બીસીએ કરેલા હોય તેમજ શ્રી સત્યમ વિવિધલક્ષી એજ્યુકેશન ટ્રસ્ટ ગઢડા માટે વાહન ચાલક માટેની જગ્યા છે મિત્રો, ડ્રાઈવર માટેની તેમજ બંને શાળા માટે પટ્ટાવાળા પ્યુન માટેની પણ બે જગ્યા છે. ધોરણ 8 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો માટે અનુભવ ધરાવનારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. જાહેરાત પ્રસિદ્ધ થયેથી 10 દિવસમાં પોસ્ટ મારફત અથવા તો રૂબરૂમાં અરજી આપી શકાશે. અરજી સાથે તમામ પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ પણ જોડવાની રહેશે. ટાટ પરીક્ષા પાસ કરનાર ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે મિત્રો. અરજી મોકલવા માટેનું સ્થળ સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી આર ટી પટેલ, મોહનનગર સોસાયટી, નવા બસ સ્ટેશન સામે, મુ ગઢડા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ, પિનકોડ 364750. વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, શ્રી સત્યમ વિવિધલક્ષી એજ્યુકેશન ટ્રસ્ટ ગઢડા સ્વામીના સંચાલિત વિવિધ શાળાઓ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.